જય આદિવાસી જય ભારત જય સંવિધાન અમે અહીંયા ધાનપુર ખાતે આજે ત્રણે ત્રણ જિલ્લામાંથી તેમજ આદિવાસીઓ જે અમારા બિરસા મુંડા ભગવાન અમારા આદિવાસીઓનો આસ્થાનો વિષય છે એને નવ તારીખે છેલ્લા કેટલાક સમયથી એક વર્ષથી લેખિત વેખિત કરતા હતા કે અહીંયા એક મારું સ્થાન હોવું જોઈએ અમારા ભગવાનનું પણ તંત્રએ ક્યાંય એનો જવાબ ન આપતા અમારા રૂઢિ અને પરંપરા આદિવાસીઓની આસ્થા ચોંટાડી છે કે આટલા અડતાલીસ કલાક પછી અહીંયાથી આ ફસાવી લેવાની વાત છે એવી વાત સાંભળીને અમે ત્રણે ત્રણ જિલ્લાના વ્યક્તિઓ હાજર છીએ અહીંયા જો અમારી આસ્થા પર ઠેસ પોક્યો આદિવાસીઓ આસ્તા પર અમારા ભગવાન બિરસા મુંડા છે જેમ કૃષ્ણ ભગવાન જેમ રામ છે એ જ પ્રકાર અમારા બિરસા મુંડા છે જો અમારી આસ્થા સાથે ખેલવાડ ના કરતા દાદા કોણ ખેલવાડ કરે છે આજે અહીંયા જે નોટિસ ચોટાડી છે માર્ગ અને મકાન વિભાગે તો કર્મચારી છે એમને પણ કઈક સિસ્ટમે કોઈ જવાબદારી દીધી છે અમે એના વિશેષ પ્રકારે જે તે ડિપાર્ટમેન્ટ તમે પૂછી લેજો પણ અહીંયા પાસે કોઈ પણ આસ્થાને ઠેસ ના પોડે અમે શાંતિથી જીવો અને આદિવાસી પ્રકૃતિ છે અને અમારા અમે રહેવા માંગીએ છીએ ના પોડે એક ઇંચ પણ મૂર્તિ ત્યાંથી ખસવી જોઈએ નહીં એ તો પૂરા આદિવાસી બેલ્ટમાંથી આદિવાસી આવશે અને આજ અમે સરકાર પ્રતિનિધિઓને જે પણ પાર્ટીઓના વ્યક્તિઓ છે તમે તમારા પાર્ટી છોડી આદિવાસી આપણા આસ્થા વિસાય છે આવી જાઓ અને મદદ કરો અને સુરક્ષા કરો એવા ઘણા બાકી છે કાબો તો આપણે મળી કરીએ જય આદિવાસી જય ભારત પ્રશાસન જે પ્રમાણે કીધું છે તો શ્રી અને કીધું છે કે ભાઈ અમે તમારે તમારી લાગણી ને વાચા અમે ઉપર ચોકાડશું એટલે એમના પણ કઈ ક્રાઇટેરિયા એમની પોતાને કીધું છે પણ શાસન પ્રશાસન નહીં કરે તો અમે લોકો અમારી ટીમ એની આગળની રણનીતિ તૈયાર કરશું એટલે કહેવાય કે આગળના મોહિમ અમે આંદોલન પર કરશું ગાંધી ચિંદીએ માગે અને સંવિધાનિક રીતે સંવિધાનની તમે બધું કરશું અમારી રીતે જે એમને હક અધિકાર આપ્યા છે અને અમારી ગ્રામસભા રૂઢિ અને પરંપરાથી ગ્રામસભા મળી છે એમાં નક્કી થયું છે કે આટલું આટલું પ્રમાણે કરવું અને હવે ફરીથી પણ ગ્રામસભા મળશે આગળનો રાજનીતિ કરીશું આ છેલ્લા કેટલાય વર્ષથી વન ઉકલ્યો સવાલ હતો અને બિરસા મુંડાની મૂર્તિને જે પીપેરો ચોકડી પર મૂકવાની હતી એ બાબત ઓલરેડી મામલતદાર સાહેબશ્રીને અને ધનપુર પોલીસ અધિકારીને પણ આ બાબતની જાણ કરવામાં આવી જી કે અમે આ મૂર્તિ મૂકીએ છીએ પણ એ મૂર્તિ મૂકવાનો જે લેટર આપ્યા પછી પણ એમને ડાયરેક્ટ એમની રીતે મૌખિક કીધું છે કે અમે આને ના મંજૂર કરીએ છીએ લેખિત પુરાવા તરીકે અમને કયા કારણોસર એ હેતુ અમને દર્શાવેલો નહોતો અને એ લગભગ આજે પાંચ છ મહિના પછી પણ એના માટે અમે કાર્યપાલક એટલે પેટા વિભાગ લીમખેડા માર્ગ વાહન વ્યવહાર ખાતામાં અમે આ ઓલરેડી રજૂઆત પણ કરેલી હતી પણ તો છતાંય એમને આ ધ્યાને લીધું નહોતું અને મૂળ જે વાત છે કે બિરસા મુંડાનો જે ચોક છે એ લગભગ આ બે ત્રણ વર્ષ પહેલાં નક્કી થઈ ગયો હતો એનું નામકરણ થઈ ગયું હતું અને ત્યાર પછી લગભગ એક વર્ષ પહેલાં ત્યાં જે ત્રણ રસ્તા છે એની વચ્ચેનો ભાગ છે એ ઓલરેડી અમે કોઈ સરકારની જગ્યાને નુકસાન નથી કર્યું કે કોઈ દબાણ પણ નથી આ ધાર્મિક દબાણ પણ નથી જે ઓલરેડી પેટા વિભાગ લીમખેડાએ લેટર મોકલ્યો છે એ કોઈ દબાણ નથી ધાર્મિક દબાણ બિરસા મુંડા ભારતના ક્રાંતિકારી છે યુવા ક્રાંતિકારી છે એને ધાર્મિક દબાણ શબ્દનો ઉલ્લેખ ના કરો આ સરકારને પણ અમે કહેવા માગીએ છીએ અને એ ત્રણ ત્રણ રસ્તાની જે જગ્યા છે એ જગ્યાની અંદર પડતર પડેલી જગ્યાની અંદર એક વર્ષ પહેલાં સ્તંભ બનાવવામાં આવ્યો હતો ત્યારે પણ આ દબાણનો હેતુ નહોતો કે દબાણનો મુદ્દો નહોતો જે દિવસે બિરસા મુંડાનું સ્ટેચ્યુ ત્યાં બન્યું એ દિવસથી જ સરકારને કેમ દબાણ લાગ્યું અને એમાં કયા રાજકીય તત્વો આવું દબાણ કરી રહ્યા છે કે સરકારી માણસોને પણ એનું દબાણ આવે છે આ એક ખરેખર વિચારવા જેવો મુદ્દો છે શું આદિવાસીને એક હાસિયામાં ધકેલવાનું આ એક ષડયંત્ર થઈ રહ્યું છે શું આદિવાસીના જે ક્રાંતિકારીઓ છે એમને અત્યાર સુધીના ઇતિહાસ દબવામાં આવ્યો છે અત્યારે આદિવાસી સમાજ જાગી ગયો છે અને બિરસા મુંડાની મૂર્તિને ત્યાં મૂકીને આદિવાસીઓનો ઇતિહાસને ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે ત્યારે આ શું તંત્ર કઈ રીતનું રાજકીય તંત્રના દબાણ હેઠળ આવે છે કે સરકારી દબાણ હેઠળ આવે છે કે જેથી આ બિરસા મુંડાની મૂર્તિને ક્યાંક ખલેલ પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે એટલે આજે આદિવાસી સમાજ ત્રણ ત્રણ જિલ્લાના લોકો અહીં આવીને મામલતદાર સાહેબશ્રીને આવેદન આપીએ છીએ કે આ મૂર્તિ યથાવત રીતે જેમ છે એમ રહેવી જોઈએ આ એક અમારી આદિવાસી સમાજની માંગણી છે અને આ માંગણી રહેશે કે મુંડાની મૂર્તિને ક્યારેય પણ કોઈ આંચ ના આવવી જોઈએ એવું સરકારે અને પોલીસ પ્રશાસને એની સુરક્ષાની જવાબદારી સો ટકા લેવી જોઈએ કે જેથી એનું માન સન્માન જળવાઈ રહે જો આ રીતે જો તંત્ર ક્યાંક વેરવિખેર કરવાનો પ્રયત્ન કરશે અને બિરસા મુંડાની મૂર્તિને ક્યાંક પણ આંચ આવશે તો આવનાર સમયની અંદર શું પરિસ્થિતિનું નિર્માણ થશે એ યોજનાબદ્ધ રીતે આદિવાસી સમાજ ધાનપુરની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર જે ઓલરેડી અમે ચાર રાજ્યોની જે ભીલ પ્રદેશ કહીએ છીએ એ તો આવશે ને આવશે જ અને ત્યાર પછી ને ઝારખંડનો જે વિસ્તાર છે જે ગોંડવાના પ્રદેશ છે એ લોકો પણ આ ધાનપુરના ઘાટામાં આવતા વિચાર નહીં કરે આ ચોક નહીં હશે નહીં હશે નહીં હશે આ અમારી માંગ છે એમની જોડે જાણવાનો ખાસ આજે નવ ઓગસ્ટ અમારા આદિવાસીઓ ધાનપુરમાં ઉજવી અને અગાઉ પણ વર્ષોથી અમારે આ નવ ઓગસ્ટ ઉજવતા આવ્યા છે અને બિરસા મુંડા ચોક જે ગઈ સાલથી બનાવેલો છે એ આ વર્ષે ગયા વર્ષે એમને પ્રશાસને મૂર્તિ ના મૂકવા દીધી તો આ વર્ષે તમામ આગેવાનો તમામ આદિવાસી યુવાઓ એકત્રિત બનીને અમારી એ જે આ મૂર્તિ અહીંયા સ્થાપિત કરી છે એ આ જે મૂર્તિ છે એ અમારા આદિવાસી સમાજના બિરસા મુંડા ભગવાન છે એ મૂર્તિને જો કોઈ રાજકારણથી